હેલો દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને. અને દોસ્તો, આજ તો જો સાડા નવ જેવું વાગી ગયું છે અને લેટ ઉઠ્યા છીએ આજે તો. અને આજે જવાનું છે બહાર. હવે ક્યાં જઈએ છીએ હું તમને કહું. જો અત્યારે સવારે નાસ્તો કરીએ છીએ. તો ગાઈસ, જો આજ તો કોફી નથી, તો દૂધના બિસ્કિટ ખાઈએ છીએ, કોફી. અને દોસ્તો, અત્યારે જો બહાર જવાનું એટલે કોફી લેવા કોઈ જતા નહીં બજારમાં, જે હઈ પી લઈએ અને પછી જઈએ. જે ગાડી સાફ કરવાની બાકી છે, બધું ઘણું કામ બાકી છે. ઓ
મારી નોટ તો મંગાવો પડી જઈએ તો
કિરણને બસો નોટ ખોવાઈ દે હતી રોવા.
મારી નોટ તો.
લાવો ચપ્પલ લાવો. હજુ તો ગાડી લુખવાની બાકી હ. ગાઈસ, જો આપણે અત્યારે ગાડી લુખી દઈએ, કારણ કે જો ગાડી સાફ જ નહીં કરેલી, જો દૂર દૂર હને કરી. હજી તો સાડા દસ અગિયાર જેવું વાગે છે અને ગાડી વાડી સાફ કરી દઈએ. હલો ગાઈસ, જો ગાડી કમ્પ્લીટ સાફ કરી દીધી છે. હજી આમાં મમ્મીને તો તૈયાર થયો કે ના થયો?
ના થયો થયો.
હા, કેટલી વાર?
થોડી દેર તો તું તો પેલું મેં લે કુંડા ખાઈ જા આ ચકલો ખાઈ જા.
ના ખોય એ તો કોઈ વાદરો ના ચડી, કોઈ ચડી કે વાદરો ચોથી ચડી કે
હું અલ્યા મેથી ના પેલો આ એ ખાઈ જા.
ના ખોય.
આ બેહી રહ્યો જો, એ તો આખો દાડ દઈએ છે અમે.
અરે વાદરો આવ્યો હે.
ચાલુ છે.
લેવાની કોથળીઓ પડી.
હા, તો એવું કાંક ખરું. હા, પહેલા તૈયાર થઈ ગયા. હા હા, જબરું ગાડી ચાલ લીગોટા દેખાય.
એના
કાલે કાલે તો બર્થડે, કાલ વરાણા થઈ ગયા. અરે અરે હા,
હા હોય. અને એની લેગી ના હાથે આવી બકા, પેલી એ ગરમ લેગી તી મેલી તી.
નવા નવા બૂટ લાયો?
હા હા.
બૂટ ના લાયો? બૂટ ના લાયો?
નવા શું રજમ હું હતી કોઈ એ.
હા, કાળો ટીકો ફરજે. આ બાજુ જઈએ, આ બાજુ ફરજે. બધા જ બાણે જો કાળો ટીકો કર્યો. એ ભયા આ હા. હેલો ગાઈસ, તો જો આટલા આપણો કુંડો જે વાયો તો જો પાલક, કોથમીર આ બધું સરસ મોટું મોટું થયું છે. જો ટોમેટા છોડ મસ્ત થયા. ત્યાં બધું મૂકી દઈએ, કારણ કે ઘેર નહીં અને વદરા આવતો ચોક. તો આપણે દેખાય જો ઉપર તો ઘેર ના હોય તો બગાડ કરે. તો આપણે આને પેલા ચોક અંદર મૂકી દઈએ. તો ગાય, જો કુંડો ઘરમાં લાવી દીધો હું. આમાં વાયા છે ટોમેટો, આમાં વાયા છે રીંગણ, આ કોથમીર, આમાં પાલક વાયો છે. બહુ ભેગો થયો ને નાનો નાનો થઈ જાય, છૂટા છૂટા હોય ને પત્તો સારો થયો. જો પાણી તો છે તમ ગરમાઈ ગયું લાગે. તો અમે આવે છે આ મરચો હું. આ જો કોથમીર સરસ થઈ. આ એ કોથમીર અને આ મેથી. મેથી કમ્પ્લીટ હવે થઈ ગઈ. હવે કાપી દઈએ. ના રહ્યો પાલક બીજો આવ્યો છે. તો લગભગ કેટલો કુંડો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ અને બીજો જો એક અગિયાર ને પેલું બાર. આ બે નહીં લીધો, આ બે હોરે. તો બાર કુંડો વાયા હું અંદર મૂકી દીધો હું ને હવે જઈએ. હલો ગાઈસ, જો રેડી થઈ ગયા છે ને હવે અમે નીકળીએ છીએ. હવે ટાટા. ક્યાં જાય ડુંગર મુંગર કરતા? ઓય હલો ગાઈસ, જો સવા અગિયાર વાગ્યાના વાગ્યા છે અને મારે જવાનું છે ગોઝારિયા. લગભગ પચીસ ત્રીસ કિલોમીટર જેવું થતું છે અહીંયાથી. તો ગાડી લઈને જઈએ છીએ. અમારા મમ્મી છે એ બીમાર પડે છે, તેઓને ખબર કાઢવા જઈએ છીએ. જો એ તૈયાર થઈ ગયો છે ને. અને ગાઈઝ, અમારા બીજા મોમા છે, એમને નવું ઘર બનાવ્યું હોય ઘેર. એમના વાસ્તુ હતું તે અમારે જવાનું નહોતું થયું એ વખત, કારણ કે અમે બહાર જતા ને એવું બધું હતું, કોમ આવી ગયું હતું વચ્ચે જબરજસ્ત. અને હવે અમે જઈએ છીએ એમના એ ઘરે. તણજે તણજે તોણ્યું તોણ્યું તાળું તોણ્યું. હા, તોણજે મમ્મી, જો ચેક કર, તાળું તોણ્યું. હા, તાળું તોણ્યું નહીં. મસાલો બનો મસાલો. તો ગાઈસ, જો ગાડીમાંથી ઉંદેડું કો તો ખલી આવે હોય, જો ખાવાનું હોય ખિસકોલી. આ બગાડી ખિસકોલી અને બે અમુક અંદર શું નીકળ્યું?
ચાલુ રહી ગયું.
ખિસકોલી નીકળી છે. મારી બધું બગાડ્યું ને હવે આવીને બેસી છે. હું તો
અમારી તો રમકડા જેવી છે.
ગાય આઈ, ગાય આઈ, ગાય આઈ, ગાય આઈ, કાશી બધી ગાયો આઈ. તો કેટલી બધી ગાયો આવી જો.
થઈ ગયા.
હે ગાયો આવી જો.
અરે આ ગીટસી આવે છે એનું ખવડાવ. ગાય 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 ગાય
જલ્દી આવે તો.
જાય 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 જાય. અરે આઈ બધી બધી આઈ.
ગોઝારિયા પહોંચી ગયા. હેલો ગાઈસ, જો ગોઝારિયા પહોંચી ગયા છીએ. મમ્મીને જોઈશે બજાર, ફ્રૂટ ને એવું કોક લેવા. હા, બંધ કરું? કેટલા જાય? હા હા, પેલો રે ફ્રૂટ ને લાવીએ, જા જતી. હા, પપ્પાને ચા પીવો જ મોય હું.
અરે ભર ભર ભર, પૈસા જ મત પડ્યા.
હા હા, લઈ લે ખુલ્લું. તો જો પપ્પાને તો ચા પીવા જશે. તો ગાઈસ, જો પપ્પાને તો ચા પીવા ઉભા છું હોય. તો એ તારું બેન ચા પીવાની? તું ચા પીએ? ઓ આવું જોડે જોડે મમ્મી બે આટલા ફ્રૂટ લેવા આવીએ.
એટલી બધી ના, ઓછી ઓછી.
તો ગાઈસ, જો આટલા પણ નાસ્તો કરવા આવીએ છીએ. હેલો ગાઈસ, જો આટલા બે ગયા. હા, દાબેલી ખાવા. તો ગાઈસ, જો તો દાબેલી બના. હેલો ગાઈસ, જો દાબેલી આવી ગઈ છે, ખાઈ લઈએ. અરે હેલો ગાઈસ, જો દાબેલીનો નાસ્તો કર્યો છે અને હવે જઈએ છીએ મામાના ઘરે. જોરદાર ભૂખ લાગી, થોડો નાસ્તો કરી લીધો. હેલો ગાઈસ, મમ્મીને તો બધું લઈને આવી જશે, ગાડીમાં બેસી જાય. આપણે હવે જઈએ. લગભગ જો બાર વાગ્યા. પહોંચી ગયા. ઉતરો, હેડો,
ત્રણ.
ઉતરો ભાઈ, ઉતરો ઉતરો. પાછો આખું ખો હતી ભાઈ. જે જે કર,
જઈએ જઈએ.
જે જે કર, જે જે કર. હા, છે જો કૂવો, કૂવો ચલો, જૂનો કૂવો. હા, પાણી તો છે મમા નહીં? પાણી હા.
આ ઊભો કર the the ઊભો the the જે જે કરે The the કરે જે જે રાધે રાધે કરો.
તે તેલે તેલે. હા, ઉભો થયો, ઉભો થયો,
રાધે રાધે હાથ રાધે રાધે કરો.
ઉભો થયો.
પાપા પાપા
પાપા હેડજો, હેડજો. જાતે ઉભો રહ્યો ના આ તો.
રોજ ઉભો રહે.
હા,
ઉભા મહારાજ.
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે કિરણ. બેસી ગયો.
લે ભાઈ,
હા
આવી દા.
હા
હા લાજ આવી, હા લાજ આવી.
હા, જગન મજા
હા જગાજી, આ ભાઈ પડી ગયા તા.
આના શું કર્યું છે?
ફરી ગયા હે રે. વગાડી છે, પદરો પાડે છે.
પેલા વોકર મને હેઠા પડ્યા.
વકલે હેઠા પડ્યા.
ભાઈ મજામાં?
ભાઈ, શું લાવ્યો તું?
બકલો બકો બકો હા, એ બકો છે. હમ કવિતા આવી જવાનો છે.
હલો ગાઈસ, તો જો હવે નીકળીએ છીએ અને બીજા મામાના ઘરે હવે અમે જઈએ છીએ.
ગાડી ગાડી ઊંઘી ગઈ.
જો સાહેબ.
હા, બોલ.
આ આ બીજો મનીષ છે. આ બીજો મનીષ, આ બીજો મનીષ છે તમારો.
આવજો. નહીં આવે.
આજે દાદા દે.
આવજો કાકી, આવજો.
જો આજે જગાજી.
સારું, આવજો બધા.
હા હા, નીકળો તમે. બીજાને થોડું દુઃખ લાગે ને, એની મમ્મી બીમારી, બીજું કોઈ ના.
હવે દોસ્તો નીકળીએ છીએ ઘરે. એવું લાગે એ બેઠો.
હવે ગહેરા કરીએ.
એ તો ઢહેરા તો. આવો આવો.
હા, તો નહીં મને.
આ ખુરશી બેહો.
ના.
અલ્યા.
ગાડી ધોઈ નાખી, કાચ નહીં વખાતો ના.
એ તો વાત કાકા ઉતરી ગયો, ઉતરી જાય.
હા, ઘણી ધૂળ આ તો પાહી જ ઘેર ધૂળ ધૂળ થઈ જાય ગાડી.
ગાડી ઘેર નથી તો એ જ હોય.
હોય છે.
માં અપ્પા લોકો જોડે એ વાત છે. તને હેતર ચોટી જાય ને એમ માર.
પણ અમે આવી નહીં, પણ અમે આવી નહીં છે.
ના ના, અમે આવી હેઠળ નહીં જો.
હવન નહીં કર્યા, હવન તો કર્યા, હવન કરવાના છે.
શોધવાન લાયો.
ચાલુ તો.